નમસ્કાર મિત્રો, આજના કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. તો આજના કાર્યક્રમમાં એકથી એક બે સુરા કલાકારો એમના બે સુરા અવાજમાં ગીતો ગાશે, તો એ સાંભળીએ અને નિહાળીએ.
માઇક લાવો. તો મિત્રો, ટાઈમ બગાડ્યા વગર આપણે આગલો કાર્યક્રમ ચાલુ રાખશું. ચાલો હવે બેસુરા કલાકારોને આપણે બોલાવીએ. તો આપણા પહેલા કલાકાર ગાવા માટે આવવાના છે ધવલ બારોટ, જે લોકલાડીલા કલાકાર છે ગુજરાતના. તો એમનો બેસુરો અવાજ સાંભળશું આપણે.
નમસ્કાર મિત્રો, હું છું ધવલ બારોટ. એટલે ધવલ બારોટ હું છું, પેલો ધવલ બારોટ નહીં. તમને ખૂબ ખૂબ શુક્રિયા માનું છું, મને આ સ્ટેજ પર ગાવા મળ્યો, આનો મોકો મળ્યો. હે મારા પ્રેમની કહાની ના ગમી કુદરતને,
એ એ ભાઈ ઉભા રે ઉભા રે. સર, આ કેવું ગાયું, તમને ગમ્યું?
આ તો મને ના ગમ્યું.
હે અમને જુદા કરીને શું મળ્યું તને?
એનો પ્રેમ ને કુદરતને વચ્ચે દોષ આલે છે.
આ ભગવાનને દોષ હલાય જ ના આમાં.
અરે તું નીકળ ભાઈ, તારી બે લાઈનમાં અમે સમજી
મારી વાત સાંભળો સર, સર એક ચાન્સ.
ગયા. તું નીકળ, નીકળી જા, નીકળ.
તો નીકળી જા, તારું કામ જ નથી આમાં, તું જતો રે બહાર અહીંથી.
ચલો નેક્સ્ટ ને બોલાવો.
બીજા બોલાવો, ચલો ફટાફટ.
હવે આવે છે આપણા વિજય સુવાળા. ઓહો વિજયભાઈ, આજે દિલના તાર ખોલી નાખો તમે બી.
હા, ખોલી જ નાખું
અરે ગાઓ ચાલો જોરદાર.
જોરદાર. તો નમસ્કાર મિત્રો, હું છું વિજય સુવાળા. ના, વિજય સુવાળા નહીં, વિજય વણઝારા. હા, એ એ હું જ છું. કોપી કરે બીજા, હું નહીં.
અરે આ કેવા કેવા આવી જાય છે, એકથી એક બેસુરા આવે છે.
આજે તારો સમય કાલે મારો આવશે, જ્યારે પોતાનો કોઈ તને રોવડાવશે,
એ એના સમય સમયમાં આપણો સમય બરબાદ કરી નાખવાનો છે.
આજે એનો સમય તો કઈ બીજાનો નહીં આવે.
તારો ઘરવાળો તને ક્યારે.
અરે ઓ ભાઈ, તો આ કોઈના ઝઘડા થાય એવા ગીત નથી ગાય? બદલ બીજું ગા, બીજું ગા.
તો બીજો ગાય નાખતું.
ઉભા ઉભા, my mistake. બીજું ગાઓ, બીજું. ખુશ રહેજે તું, ખુશ રહેજે, મારા દિલની દુઆ એક છે, તું ના થઈ તું મારી, જા પરણી એની થઈ રહેજે.
બસ યાર, તું રેવા દે હવે, તારું કામ જ નથી તો કઈ આવી ગયો છે અહીં? નીકળ તું, તારા હાથ જોડ દઉં તો નીકળ અહીંથી.
તું વિજય નહીં તો કોઈની નહીં, તું મારી નહીં તો બીજાની નહીં.
તું નીકળ ભાઈ, આ મારો સાહેબ ગુસ્સે થઈ ગયો, નીકળ જા તું.
અરે અરે, એક મોકો સાહેબ, સાહેબ એક એક. અરે યાર, આવું નથી કરો યાર. અરે આટલું યાર.
હા હા, તને ધ્યાનમાં રાખ્યો છે મેં, પર્સનલી હું તારી પર ધ્યાન આપીશ. તો હમણાં નીકળ ખાલી અહીંથી, એકવાર નીકળ.
હા, મારા પર થોડુંક ધ્યાન રાખજો સાહેબ, બરાબર? હા હા, ચાલો.
તો હવે મિત્રો આવી રહ્યા છે જેમની ટી શર્ટ પર જ નામ લખેલું છે, નામ ચલતા હે, એવા આપણા મહેશ વણઝારા.
ઓહો મહેશભાઈ, ખોલી નાખો દિલના તાર અને તોડી નાખો બધાના દિલ.
હા, પણ તમે રડતા નહીં.
નહીં રડીએ, ગાઓ તમે.
હા, તો નમસ્કાર મિત્રો, તમે મને જાણતા જ હશો, જેમ કે ટી શર્ટ પહેરી છે એમ. હું છું મહેશ વણઝારા. પેલો મહેશ વણઝારા નહીં, ફ્યુચરમાં મહેશ વણઝારા એટલે દીપક મહેશ, જે બધું તમે સમજો એ જ છું. હું ઘાયલ આશિક, હું ગીત ગાવા આવ્યો છું. આજે તો સ્ટેજ બી હલાવી નાખીશ. તને આજ ભાળી મારા હૈયા બળી ગયા તને.
જે ગાવાનું છે એ ગાને.
સર સર તમે મોડો નથી મેળવો, હું બીજું ગાઉં છું, બીજું બીજું ગાઉં છું. તમને મન લાગે નહીં ગમ્યું, આ મારા હારા નથી ગમાડવાના એવું લાગે છે. તને બેવફા કહું તો તને ખોટું નહીં લાગે.
આઠ. હવે મજા, હવે બે વફાના ગીતો ગાયો.
લાગ્યો લાગ્યો કંઈક લાગ્યો આ. વાહ મહેશભાઈ વાહ.
વાહ મહેશભાઈ,
મજા આવી, મજા આવી ને? હા હા,
આ ભાઈનું શું કરવું જોઈએ હવે આપણે?
ગાય તો સારું છે, પણ આ તો આગલી પેઢીને બગાડશે.
આ બગાડવાના છે.
જેવા તેવા ગાયનો ગાય.
નહીં ગમ્યું એવું લાગે. પેલા સાહેબ જોડે કાયદેસર બે અફાતેલી છે, બોલ રડે છે એવું લાગે. તમે થયા પાર કાયમ રડતા રહી ગયા, તને બેવફા કહું તો તને ખોટું નહીં લાગે. દિલનો હું રાજા હારી રે ગયો, આ રસ્તાને આડો નવળો મોડી ગયો, તમે થયા પાર કા હમ રડતા રહી ગયા.
આર કે ભાઈ, આને જવા દે, આપણે આગલા કન્ટેસ્ટનું સાંભળીએ.
સાસરીએ જઈને ફોન કરું એવું મને કહેતી હતી, હું એકલો એકલો રાહ જોઈને તારા હારું રડતો. હા વિજય, હા
એ ભાઈ, કયું કયું?
બ્રેક માર બ્રેક માર બ્રેક માર.
સર, બ્રેક મારું, બ્રેક બ્રેક નહીં મેં સર માર્યું, બસ થઈ ગયું. પણ સર આપણું સિલેક્શન પાક્કું ને?
ના ના, તમારા પર ધ્યાન આપશું અમે.
ના બહુ ના, હમણાં સાઈડમાં બેસો તમે, બીજાને મોકો આપો.
હા, આપણે સાઈડમાં જતા રહો.
ઓકે, પેલા જાડિયા સર તો બે અફા છે. જાઉં સર, બાય બાય.
તો મિત્રો, હવે આવે છે ઘાયલ દિલોમાં રાજ કરનારો જિગ્નેશ કવિરાજ.
જિગ્નેશ જિગ્નેશ જિગ્નેશ.
લાવો લાવો લાવો, જિગ્નેશ કવિરાજ આવી રહ્યા છે. ઓહો હો હો, જીગા, ઓહો, આશિકોનો બાદશાહ, હવે બતાડી દે તારો દમ.
હા, ઘાયલ બતાવીશ જ ને.
અરે જીગો આવી ગયો, હવે ગાશે કંઈક બે વફાના ગાયનો.
હા, આ ગાશે એટલે કઈ જોવાનું જ ના રે.
આનું જોવું પડશે આપણે.
હું છું આપનો જિગ્નેશ કવિરાજ. એટલે જિગ્નેશ કવિરાજ નહીં, આ ગોમનો જીગો, ગોંડો જીગો.
અરે આ તો પેલો જીગો નથી, ગોમનો ગોંડો જીગો છે.
તો
આયો ગાવા પહેલા રડશે વધારે એવું લાગે છે મને.
તો આ ગરીબને થોડું ઘણું ગાયન સાંભળીને એક ચાન્સ, એક મોકો આલજો કે હું કઈથી કઈ પહોંચી જઉં. એટલે તઈ નહીં લેવલ ઉપર સમજી શકો છો તમે. તો આખડી રડે ને કાળજુ
એ ભાઈ, એ જીગા, રડે નથી ભાઈ, તારે ગાવા કરતા રડવાનો વધારે અવાજ આવે છે ભાઈ.
બસ,
સાહેબ માફ કરજો મને, મારા જૂના દિવસો યાદ આવી જાય એટલે હું જરીક આમ એમ ઇમોશનલ શું કહેવાય એ થઈ જો, ગમે તે હશે જે હશે તમે સમજી જો ગયા. મારા પગલામાં એ તો પગલું રે મૂકતી, મને ખવડાવવાનું એ કદી ના ભૂલતી, પણ ટિફિન આવે હાલવાનું કોણ આવશે?
એ ભાઈ, તું રડે નથી.
રડે નથી, રડે નથી.
સાહેબ મારી ભાવના, મારી વેદના, મારું આટલું બધું એ જરીક એક ચાન્સ, એક એક
ઓને મોકો આલશું ને તો આ તો બધાને બગાડ નાખશે.
હા ભાઈ,
પાછો એ ખુદ ગોંડો જીગો છે અને બીજાને ગોંડા કરશે.
તો બધાના ગોંડા બધાને ગોંડા કરવાનું કામ છે.
આપણે એનું નથી સાંભળ.
મારા હાહરાઓ જાડા મોટા કાળા કલુડા, જોજે તને મારા નેહાકા લાગશે.
હમણાં તો નીકળ, બીજાને મોકો હાલ. ચાલ,
જોઉં છું, જોયેલું છું, ફાટી પડી.
તો મિત્રો,
એમનું નામ તો હું જ લઈશ. આપણા છેલ્લા અને આખરી કલાકાર છે વિક્રમ ઠાકોર.
વિક્રમ ઠાકોર જે બે બાજુ વાળ કરીને આવશે. વિક્રમ ઠાકોર,
વિક્રમ ઠાકોર,
વિક્રમ. ઓહો હો, વિક્રમભાઈ, આ ચંપલનું આવું કારણ?
હા, એવા ઘાયલના દાડા જાય છે ને, એટલે ઉતાવળ ઉતાવળ મેં ભૂલી ગયો.
અરે અરે, હું તમારી વેદના સમજી શકું છું. તમે આજે ધૂમ મચાવી દો વિક્રમભાઈ, તમારા ચાહકો બેઠા છે બધા.
અરે હા, તમને ખબર છે ને આપણું તો.
હા, ચલો ગાઓ.
તો નમસ્કાર મિત્રો, આપણે પેલા ઓલા વિક્રમભાઈ ઠાકોર ની, આપણે આપણે વિક્રમ.
આ કલાકાર બધાથી અલગ છે અને હવે તમે જોજો કેવા ગાયનો ગાય છે, બે વફાના બધા મિક્સમાં ગાશે એ કલાકાર.
આમનો બહુ મોટો ફેન છું, તમને ખબર છે?
હા, એટલે ગીત એના પાછા નહીં આલી દેતા તમે, હજુ વિચારવા પડશે.
ના ના, એ તો બધાનું વિચારીને જ કામ થાય.
હે હે કેમ કરી ભૂલું સાજણ તારી પ્રીતને,
અરે ઓહો, એક નંબર વિક્રમભાઈ, વિક્રમભાઈ એક નંબર.
એક નંબર, એક નંબર, બસ.
વાહ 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 વાહ.
એ મને એ રાધા મળવા આવજે એકવાર, રાધલડે ટહક મોરલિયો બોલો લે રાધલડી, એકવાર પિયુને મળવા આવજે હો ગોરી મોરી, એકવાર પિયુને મળવા આવજે, તું ના આવે તો હું ઝેર પીને મરી જાવ હો.
બે વફાના એ નહીં થાય.
ના, નથી ચલાવો ભાઈ, બે વફા ના ચાલે.
હા, માફ કરો.
લોકોમાં પ્રેમ ફેલાય એવું કંઈક ગાઓ તમે તો અમને પણ અહીં મજા આવે.
કેમ ગોરી તારો કેમ કરી ભૂલાવું રે, એ તૂટે નદીના ડેમ, ફૂટે કોતેડાના ચેક ડેમ, તો એ તારો પ્રેમ ના ભૂલાવું રે, ઓ ભૂલાવું રે. કેમ ગોરી તારો કેમ કરી ભૂલાવું રે.
હા, બીજું ગાઓ ભાઈ, બીજું ગાઓ, કોઈ યાદ યાદ આવતું એવું ગાઓ.
બીજો બદલો, નેક્સ્ટ સોંગ.
કેમ ગોરી તારો કેમ કરી ભૂલા, આભાર રહ્યો. કેમ ગોરી તારો કેમ કેમ ગોરી તારો કેમ કરી ભૂલા, ઘડીએ પડીએ મને આવે તારિયા. કેમ ગોરી તારો કેમ રાધા તારો કેમ કરી ભૂલા, ઘડીએ પડીએ મને આવે તારી યાદ.
ઓકે વિક્રમભાઈ, તમારો શો પૂરો થાય છે, તમારું ગાયન બી પૂરું થઈ ગયું. હવે આપણે બધાને રિઝલ્ટનું તમે ઇંતજાર કરો. પતી ગયો છે આપણો શો, બેસુરા કલાકારનો કાર્યક્રમ, અને હવે આપણે જાણીશું એમનું રિઝલ્ટ કે કોણ વિજેતા થાય છે. તો મિત્રો, હવે બધા સિંગરો પોતપોતાની એક એક લાઈન ગાશે. તો હવે ચાલુ કરો, તમારી એક એક લાઈન ચાલુ કરો બધા તમે.
ચલો ફટાફટ ચાલુ કરો.
હું પહેલો ગાઈશ.
જેમ આયા હતા એમ એમ ગાઓ.
ના ના, હું પેલો ગાઈશ.
અરે નહીં,
અરે તમને ગમ નહીં પડે.
અરે યાર કે ભાઈ, આ શું કરે છે?
એ આ સાહેબ, હું જ તમે બંધ કરો, બંધ.
ના હું જ ગાઉં છું સાહેબ.
એક વાર પીઓ ને મળવા બંધ કર.
સાહેબ હું ગાઉં છું. તું મારી
મારા પગલામાં તું તો પગલું રે મેલ તું.
એક વાર
મારી જિંદગી છે.
તમે તમારી રીતે વડી મારો, જે જે જીતો એ અમે જઈએ છીએ.
એ તમે તમે તમારે જો લેજો, અમે જઈએ છે.
હવે તમે તમે જ ડિસિઝન કરો. ચલો.